ડભોઈમાં ગટરની સમસ્યાથી લોકો ત્રસ્ત થયા છે. ડભોઈ રેલવે કોલોની, ગુલબીની ચાલી, વેગા વાડીઓ વિસ્તારમાં ગટરના ગંદા પાણી અને વરસાદી પાણીનો કોઈ નિકાલ ના હોય, જેને લઈને અડધો કિલોમીટર સુધીના રોડ પર પાણી જોવા મળે છે. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર બે વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે, પણ તેનો કોઈ નિરાકરણ આવતું નથી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Ward number બે છે. અહીંયા આગળ આ નગરપાલિકાની જગ્યા હદ આવે છે. અહીંયા આગળ ગુલબી ચાલી અને દેશિયાળ અને રેલવે કોલોની તથા વાડીઓ વિસ્તાર, દ- આ રસ્તો એક જ છે જવા માટે ભેગા. અને અહીંયા આગળ ઘણા સમયથી પાણી ઉભરાય છે, એનો કોઈ નિરાકરણ લાવતું નથી. બે ત્રણ વાર રજૂઆત કરવા બે ત્રણ વાર રજૂઆત કરી છે અને આ દેશ ગુલબી ચાલીના ટાંકે આ લોકો આજુબાજુના અમારા ઘરો આવેલા છે. અહીંથી કોઈ બી વાહન જાય એટલે સીધું પાણી ઘરોની અંદર આવે છે અને બાળકોને બધાને આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નથી જવા માટે. વારંવાર રજૂઆત કરી છે, બિરન સાને બી રજૂઆત કરેલી છે, છતાં બી કોઈ નિરાકરણ લાવે. ગાડીઓ અહીં મોકલે છે, નગરપાલિકાની આવે છે અને ખાલી ખાલી ટ્રેક્ટર ઊભું રાખીને કુંડી ખોલીને જતું રહે છે, પણ સફાઈનો કોઈ ઈલાજ કરતો નહીં. આજે દરેક વ્યક્તિ બીમાર થાય છે. અહીંથી વડીલો હોય કે બાળકો સ્કૂલે જતા હોય તો આટલા આટલા પાણીમાં પડીને જવું જવું પડે છે. વરસાદ તો કાલનો બંધ થઈ ગયો, પણ પા- ચાર પાંચ મહિનાથી આ જ પરિસ્થિતિ છે. આજે ગટરો બધી ખરાબ ઉભરાઈ છે અને અંદર જીવાત બી પડી ગઈ છે અને આ ઘરોની અંદર જેવી કોઈ બી ગાડી જાય, ફોર વ્હીલ કે બાઇક, સીધું ઘરોમાં પાણી ભરાય છે. અને અમારા આજે બાળકોને અને કોઈ એનો નિરાકરણ લાવતું નથી નગરપાલિકામાં રજૂ કરવાથી બી.